ભાજપ એક એવી પાર્ટી છે જેને શિસ્તબદ્ધ પાર્ટી તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે બીજા જેમ પક્ષોમાં નેતાઓ સામે આક્ષેપ પ્રતિઆક્ષેપો થતા હોય છે, તેવું ભાજપમાં ખુલ્લેઆમ પ્રેસ કોન્ફરન્સો કરીને ક્યારે આપણે સાંભળ્યું નથી. ભાજપમાં એક નવો ટ્રેન્ડ છે કે પોતાના નેતાઓ, પોતાના સાંસદ, પોતાના ધારાસભ્ય સામે જો કોઈ રોષ પ્રગટ કરવો હોય તો એક નનામો પત્ર લખો અને એને વાયરલ કરો અને ત્યાર પછી મીડિયામાં એ સમાચાર આવે, એ જે તે વ્યક્તિને પછી ખુલાસા કરવા પડે. પરંતુ આ સમગ્ર રાજકારણમાં ભાજપને મોટું નુકસાન થાય છે, કારણ કે પ્રજામાં એક અલગ મેસેજ જતો હોય છે. રાજકોટના ઉપલેટા ધોરાજી બેઠકના ભાજપના ધારાસભ્ય ડૉક્ટર મહેન્દ્ર પાડલિયા સામે પણ આવો જ એક ગંભીર આરોપ લગાવતો નનામો પત્ર વાયરલ થયો છે. આ પત્ર વાયરલ થતાં જ સ્થાનિક રાજકારણમાં જે ગરમાવો આવી ગયો છે, તો સાથે સાથે ગુજરાતભરના ભાજપના રાજકારણમાં અત્યારે આની ચર્ચા શરૂ થઈ ગઈ છે. પ્રદેશ કક્ષાએથી પણ આ પત્રની નોંધ લેવાઈ છે. પત્રમાં તો છેલ્લે એમ પણ લખાયું છે કે આ પત્રની એક કોપી નવી દિલ્હીમાં અને વડાપ્રધાન મોદીને પણ મોકલવામાં આવી છે. આવો જાણીએ પહેલાં કે આ પત્રમાં શું લખાયું છે. ડૉક્ટર મહેન્દ્ર પાડલિયા સામે જે પત્ર વાયરલ થયો છે તેમાં તેમની સામે ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે અને આ પત્રનો જે હેડિંગ છે એમાં એમ લખવામાં આવ્યું છે કે મહેન્દ્ર પાડલિયાએ ભ્રષ્ટાચારની માજા મૂકી છે, દરેક જગ્યાએ તેના એક મળતિયા દ્વારા ઉઘરાણું કરવામાં આવી રહ્યું છે. આ ભ્રષ્ટાચારી ધારાસભ્યમાંથી લોકો અને કાર્યકરોને બચાવવા ઉઠેલી માંગ, આ પ્રકારનું હેડિંગ અહીંયા આ પત્રમાં આપવામાં આવેલું છે. સાથે સાથે એવું પણ લખાયું છે કે ભાજપ એટલે એક શિસ્તવાળી પાર્ટી, એક ભ્રષ્ટાચારની વિરુદ્ધની પાર્ટી કહેવાય, પણ ઉપલેટા ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા એક પોતે જ ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે. દરેક નાના કોન્ટ્રાક્ટરો પાસેથી 2000 3000 રૂપિયા ઉઘરાવે છે. અરે દેશી દારૂ વેચતા પાસેથી પણ મહેમાન ગતિના પૈસા લેવામાં આવે છે. આટલી હલકી અને નિમ્ન કક્ષાના ધારાસભ્ય ક્યાંય નહીં હોય અને જોયેલા નથી તેટલી હલકા આ ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા છે. પત્રમાં અનેક ચોંકાવનારા આરોપો લગાવવામાં આવ્યા છે. અધિકારીઓ પાસેથી ધારાસભ્ય પૈસા લે છે, પોલીસ સ્ટેશન પરથી હપ્તા લેવાના, પીજીવીસીએલના એન્જિનિયર પાસેથી હપ્તા લેવાના, મામલતદાર પાસેથી હપ્તા લેવાના, ડેપ્યુટી કલેક્ટર પાસેથી હપ્તા લેવાના, તાલુકા વિકાસ અધિકારી પાસેથી હપ્તા લેવાના, તે હપ્તા પણ ઉપલેટા સર્કિટ હાઉસ ખાતે આ રાજા ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાને પહોંચાડવાના.
પત્રમાં એવું આગળ લખાયું છે કે આ ડૉક્ટર પાડલિયા જ્યારે કુલપતિ હતા ત્યારે પણ તેમને આવા જ ધંધા કરેલા છે. સાચો અને નિષ્ઠાવાળો કાર્યકર આ ભ્રષ્ટાચાર પાસે બિચારો થઈ ગયો છે. હવે આમાંથી બચાવો તેવી બૂમ આમ જનતામાંથી નીકળી રહી છે. પત્રમાં ખૂબ જ ચોંકાવનારા આરોપો છે અને બહુ લાંબો પત્ર લખાયો છે. છેલ્લે એવું પણ લખાયું છે કે આ કોપી ન્યૂ દિલ્હી અને ગાંધીનગર પ્રદેશમાં મોકલવામાં આવી છે. એનો મતલબ એમ થાય કે નવી દિલ્હી હાઈકમાન્ડ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી, પક્ષ પ્રમુખ જેપી નડ્ડા, કેન્દ્રીય મંત્રી અમિત શાહને પણ આ કોપી મોકલાઈ છે. તો પ્રદેશ કક્ષાએ પણ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ સહિતના સંગઠનના તમામ પદાધિકારીઓને પણ કદાચ આ કોપી મોકલાઈ હશે. છેલ્લે લિખિતનમાં એવું લખવામાં આવ્યું છે કે લિખિતન ભાજપ અને સંઘની કાર્યકર્તા. આમ જોવા જઈએ તો કોઈ મહિલાએ કે કોઈ યુવતીએ આ પત્ર લખ્યો હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ એ જરૂરી નથી, કારણ કે આ નનામો પત્ર છે અને ગેરમાર્ગે દોરવા માટે પણ આ પ્રકારના પત્રોમાં છેલ્લે આવું લખવામાં આવે છે. પરંતુ મોટામાં મોટી વાત એ છે કે ભાજપના કાર્યકરોમાં ખૂબ નારાજગી છે તે આ પત્રમાં સ્પષ્ટ રીતે જોવા મળે છે. આ પત્ર વાયરલ થતાં જ ડૉક્ટર પાડલિયા પણ ટેન્શનમાં આવી જાય, સ્વાભાવિક છે. તેમણે પણ તરત જ એક વિડીયો જાહેર કર્યો અને તેમાં પોલીસને સમગ્ર મામલાની તપાસ કરવાનું વિનંતી કરી છે.
આ બાબતે અમારા હિતશત્રુઓ અથવા તો પાર્ટીના અથવા તો પાર્ટી બહારના કોઈ પણ દ્વેષથી પીડાતા અથવા તો કોઈ પણ જાતની ઈર્ષાથી પીડાતા હિતશત્રુઓનું આ કોઈ કામ છે અને મારી પ્રતિષ્ઠાને નુકસાન કરવા માટે મને બદનામ કરવાના ઈરાદાથી આ પ્રકારની પત્રિકા વાયરલ કરવામાં આવે છે. નગરપાલિકાની ચૂંટણી વખતે પણ આવી પત્રિકાઓ વાયરલ થયેલી અને એના જ ભાગરૂપે એવા જ કોઈ તત્વો દ્વારા આ પ્રકારની પત્રિકાઓ બહાર પાડવામાં આવે છે.
તો સાહેબ, ઘણા બધા એવા મુદ્દા લખેલા છે, તમારી આક્ષેપ કરવામાં આવ્યા છે. વારંવાર તમારું જ કેમ લેટર વાયરલ થાય છે?
ના, અમારા બીજા પદાધિકારીઓ માટે પણ અગાઉ પત્ર વાયરલ થયેલા છે અને આ બાબતે અમે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી છે અને તપાસ માગી છે અને જવાબદાર વ્યક્તિ સામે કાયદેસરના પગલાં લેવા માટે પણ રજૂઆત કરી છે.
મહેન્દ્ર પાડલિયા સામે જે આ પત્ર વાયરલ થયો છે તેના કારણે ભાજપના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. આવું તો અનેક જગ્યાએ ચાલ્યા કરે છે, પરંતુ ભાજપમાં જે આ પ્રકારના પત્રો વાયરલ થાય છે તેમાંથી સ્પષ્ટપણે એ જોવા મળે છે કે ભાજપમાં બધું સારું ચાલતું નથી. આ પ્રકારના વિડીયો જોવા માટે આપ ફોલો કરો બેનિફિટ ન્યૂઝની યુટ્યુબ ચેનલને. નમસ્કાર.